માલદીવના મંત્રીઓ દ્વારા વડાપ્રધાન મોદી અને ભારત વિરુદ્ધ કરવામાં આવેલી અપમાનજનક ટિપ્પણીઓ પછી ભારતીય પ્રવાસીઓનો ગુસ્સો આગની જેમ ફાટી નીકળ્યો છે. સોશિયલ મીડિયાથી લઈને ઓનલાઈન બુકિંગ પ્લેટફોર્મ સુધી દરેક જગ્યાએ ગુસ્સાની લહેર વધી રહી છે. સોશિયલ મીડિયા પર દાવો કરવામાં આવી રહ્યો છે કે અત્યાર સુધીમાં દસ હજાર પાંચસો હોટેલ બુકિંગ અને પાંચ હજાર પાંચસો વીસ પ્લેનની ટિકિટો કેન્સલ કરવામાં આવી છે. આ આંકડા માલદીવના પ્રવાસન ઉદ્યોગ માટે મોટો ફટકો છે. નોંધનીય છે કે ગયા વર્ષે જ માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ ઇન્ડિયા આઉટ નામનું અભિયાન શરૂ કર્યું હતું, જેનો હેતુ માલદીવમાં ભારતીય સૈન્યની હાજરી સામે વિરોધ કરવાનો હતો. જો કે આ અભિયાનને ભારત અને ભારતીયોના મોટા વર્ગ દ્વારા નકારાત્મક રીતે લેવામાં આવ્યું હતું. લોકો કહી રહ્યા છે કે માલદીવ કરતા લક્ષદ્વીપ પર્યટન માટે સારું છે. સોશિયલ મીડિયા પર લક્ષદ્વીપની સુંદર તસવીરો સતત પોસ્ટ થઈ રહી છે અને હેશટેગ બોયકોટ માલદીવ્સ ટ્રેન્ડમાં છે. હજારો ભારતીયોએ માલદીવ જવાનો પ્લાન રદ કર્યો છે.